અમદાવાદના ચાંદખેડામાં રહેતા સંજીબ શર્મા ટ્રાવેલ એજન્સીમાંથી એક દિવસનું કહી ઇનોવા ગાડી 3000માં ભાડે લઈને યુવકે બારોબાર રાજસ્થાનમાં વેચી નાખી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદમાં ટ્રાવેલ્સ એજન્સી ધરાવતા વ્યક્તિએ તેમની ટેક્સી પાસિંગ ઇનોવા ગાડી પરિચિત વ્યક્તિને એક દિવસ માટે ભાડે આપી હતી, જે માટે 3000 ભાડું નક્કી કર્યું હતું. ગાડી ભાડે લઈ જનાર વ્યક્તિએ એક દિવસનું કહીને 3 દિવસ સુધી ગાડી પોતાની પાસે જ રાખી હતી. ત્યારબાદ ટ્રાવેલ એજન્સીના માલિકે જીપીએસમાં ચેક કર્યું તો ગાડી રાજસ્થાનમાં હતી અને તપાસ કરતાં જાણવા મળ્યું કે તેમની ગાડી ભાડે લઈ જનાર વ્યક્તિએ રાજસ્થાનમાં વેચી દીધી છે. આ અંગે ચાંદખેડા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ચાંદખેડામાં રહેતા સંજીવ શર્મા ટ્રાવેલ એજન્સી ધરાવી ગાડી ભાડે આપવાનો ધંધો કરે છે. તેમની પાસે ભાડે આપવા માટે 2022ના મોડલની ઇનોવા ગાડી હતી, જે છેલ્લા 2 મહિનાથી તેઓ આસિફ ગરાસિયા નામના વડોદરાના વ્યક્તિને 2-3 વખત ગાડી ભાડે આપી હતી, જેથી તેમને આસિફ સાથે પરિચય થયો હતો. 6 ઓક્ટોબરના રોજ આસિફે સંજીવભાઈને ફોન કરીને કહ્યું હતું કે મારે કસ્ટમર માટે લોકલમાં ફરવા માટે એક દિવસ ગાડીની જરૂર છે. સંદીપભાઈએ એક દિવસ માટે 3000 ભાડું અને ગાડીની 3000 ડિપોઝિટ નક્કી કરી હતી. આ ઉપરાંત ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડની ઝેરોક્સ સહિતના ડોક્યુમેન્ટ પણ મેળવ્યા હતા. સંજીવભાઈનો કર્મચારી મહિપાલ ઇનોવા ગાડી લઈને આસિફને આપવા નમસ્તે સર્કલ આવ્યો હતો, જેની સામે આસિફે 6000 રૂપિયા આપ્યા હતા. તો બીજા દિવસે ગાડી પરત ના આવતા સંજીવભાઈએ લોકેશન ચેક કર્યું ત્યારે ગાડી બાડમેર રાજસ્થાનમાં હતી. તેથી તેમણે આસિફનો સંપર્ક કર્યો ત્યારે આસિફે કહ્યું કે મારા સંબંધીની તબિયત ખરાબ હોવાથી ઇમરજન્સીમાં મારે બાડમેર જવાનું થયું હતું. ત્યારબાદ ત્રીજા દિવસે પણ જ્યારે સંજીવભાઈએ લોકેશન ચેક કર્યું તો ગાડી બાડમેર ખાતે જ હતી. તેથી તેમણે આસિફને ફોન કર્યો તો આસિફનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. સંદીપભાઈએ તપાસ કરી ત્યારે એમને જાણ થઈ કે આસિફે તેમની ગાડીને રાજસ્થાનમાં કોઈ વ્યક્તિને વેચી દીધી છે. આમ સંદીપભાઈને 17 લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. આ અંગે તેમણે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આસિફ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.